જેટલા કાંઈ ભારતીય છે અથવા તો ભારત દેશને જે પ્રેમ કરે છે એ બધાને માટે બહુ સરસ એક આ વાત, આગ્રહ છે મારો, આખી વાત સાંભળવા જેવી છે, સમજવા જેવી છે. અને આપણે 5-25 હજાર માણસો આ વાતને સાંભળશું એનાથી એ પરિણામ નહીં આવે. આ વાત 5-25 કરોડો માણસો જ્યારે સાંભળશે, સમજશે, ઇમ્પ્લિમેન્ટ કરશે ત્યારે આ દેશ સુખી થશે. બહુ સમજવા જેવો મુદ્દો છે. 2 દિવસ પહેલાં જ ન્યૂઝવાળાએ તો સુરતને આખું ડૂબાડી જ દીધું હતું. ઘણા બધા માણસો તંત્રનો વાંક કાઢતા હોય કે એ લોકો પ્રી મોન્સૂન વર્ક બરાબર કરતા નથી, આ કરતા નથી, તે કરતા નથી. પણ બહુ સારા એક આજે એસએમસીના બહુ સારા અધિકારી, બહુ ઊંચી પોસ્ટ ઉપર બેઠેલા એ વ્યક્તિ, એ સાથે વાતચીત થતી હતી. કીધું આનું કારણ શું? આટલો બધો સમય, આટલી બધી વ્યવસ્થાઓ છતાં પણ માણસો આટલી બધી દર વર્ષે હાલાકી ભોગવેનું કારણ શું? એટલે એણે મને વાત કરી, 20% કે સ્વામી અમે એક્સેપ્ટ કરીએ છીએ, 20% અમે સ્વીકાર કરીએ છીએ કે અમારી કામગીરી 20% કદાચ ઓછી હોય, પણ 80% આ જનતાનું કામ છે, આ જનતાને કારણે પાણી ભરાય છે. કીધું એમ કેમ તમે કહી શકો? મને માંડીને બધી વાત કરી કે સ્વામી, સોમવાર અને મંગળવારમાં 10-10 ઇંચ વરસાદ સુરતમાં અનેક અનેક વિસ્તારમાં પડ્યો, પાણીમાં ગરકાવ થઈ ગયું. પાણીનો નિકાલ કરવા માટે તંત્ર પાસે એટલી સાધન સામગ્રી હોવા છતાં પણ એ બધા વામણા સાબિત થયા. કીધું એ મનાય એવું વાત નથી કે ના બરાબર છે કે સ્વામી બે જવાબદાર સમાજ એટલો બધો આ દુનિયામાં વધારે જીવે છે, એને કારણે આ તકલીફ થઈ. ગટર લાઈન એટલી બધી મોટી છે, સ્ટોમ લાઈન એટલી બધી મોટી છે, વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થાઓ બધી છે, પણ તો મેં કીધું આટલું બધું છે તો પાણી કેમ ભરાય? એ કે એનું કારણ સ્વામી એવું છે કે આપણા સમાજમાં ના સમજ લોકો પૈસે ટકે કરીને સુખી હોય અને એ સારા માણસો કહેવાય એમ નહીં, પણ પ્લાસ્ટિક કચરો, પાણીની બોટલ વગેરે સોલિડ વેસ્ટ, યાની કે સોલિડ કચરો જે પાણીમાં ઇઝીલી ઓગળતું નથી, એવો સોલિડ કચરો એટલો બધો જ્યાં ત્યાં ફેંકવામાં આવે છે અને એમાંથી ઘણો મોટા ભાગનો કચરો ગટરમાં જાય છે અને એને કારણે એવા મોટા મોટા પમ્પિંગ મશીન અમે મૂકેલા છે, એ મશીનરી બધી હાંફી ગઈ.
કારણ કે કચરો એટલો બધો ભરાયેલો છે, એને પાણીનો નિકાલ કરી શકતા નથી. 1200 કિલોમીટરનું સુરતમાં મને કે સ્ટોમ લાઇનનું નેટવર્ક છે. કેટલું? 1200 કિલોમીટર, એટલે અહીંયાથી હરિદ્વાર સુધી લાઈન પહોંચે એટલું સ્ટોમ નેટવર્ક ખાલી આપણા સુરતમાં છે. અને 2000 કિલોમીટરનું નેટવર્ક ડ્રેનેજ લાઇન છે આપણા સુરતમાં. સારામાં સારી વ્યવસ્થાઓ છે અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વગેરે બધું છે, પરંતુ આ કાપડના ટુકડા, લીરા માણસો જ્યાં ત્યાં ફેંકી દે છે. આપણા વિસ્તારમાં પણ એટલા બધા બે જવાબદાર માણસો છે, જ્યાં ત્યાં કચરો ફેંકે, જ્યાં ત્યાં લીરાઓ ફેંકે. આપણા મંદિરના પરિસરની આજુબાજુમાં પણ માણસો લીરા ફેંકી જાય અને અમુક અમુક પાછા સેવાભાવી હોય એને માચીસ મારતા જાય, એટલે સમજ્યા, હળગાવતા જાય. મારે ખાસ વાત કેવી ઘટે કે કોઈ પણ એરિયો ઊંચો કે નીચો ત્યાંની જમીનને લઈને નથી હોતો, પણ એ જમીન ઉપર રહેનારા માણસોને લઈને હોય છે. આપણો કોસાડ વિસ્તાર ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો બહુ ઊંચાણમાં છે. આપણે પાણી ક્યાંય ભરાણા હતા ભાઈ? સારામાં સારું એનું આપણું વાતાવરણ હતું, પાણી અહીંયા ભરાણા નહોતા. વેસુમાં, અડાજણમાં, વેડ રોડમાં પાણી ભરાણા હતા કે નહીં? પૈસે ટકે બધા મોટા કહેવાય, પૈસે ટકે ઘણા ઊંચા છે, પણ માણસોને કારણે એરિયા ઊંચો નીચો કહેવાય છે. આપણે ત્યાં પાણી નથી ભરાણું. આપણો એરિયો ભૌગોલિક લેવલે બહુ સારો છે, પણ માણસોની વિચારધારા એટલી બધી ખરાબ હોય, એનું વર્તન, એની જીવન જીવવાની પદ્ધતિ એટલી બધી નીચી હોય, એણે કરી અને આપણો એરિયા, આપણે જે વિસ્તારમાં રહીએ છીએ એ વિસ્તાર નીચો ગણાય, નીચો કહેવાય અને માણસો નીચો એને માને. એનું કારણ કોણ થયા? માણસો પોતે થયા. મને એને વાત કરેલી કે સ્વામી આ રીઝન છે પાણી ભરાવાના. કંતારેશ્વર, સિંગણપોર, પાલ, ગૌરવ પથમાં પમ્પિંગ સ્ટેશનમાં મોટી માત્રામાં એટલો બધો સોલિડ વેસ્ટ તણાવ આવ્યો. એને જે શબ્દો આપ્યા મેં સ્પષ્ટ લખી લીધા કે આ બધુંય આ જેટલા કંઈ એરિયા કીધા એ બધાએ 60,000થી પ્લસના વારના બધી ભાવ છે. 70,000, 80,000 રૂપિયે, 90,000 રૂપિયે પાલ જવામાં, લાખ લાખ રૂપિયે વાર જ્યાં જમીનની કિંમત છે, પણ આ દશા એટલી બધી ભયંકર છે. 15 દિવસ પહેલાં આ પમ્પિંગ સ્ટેશનની સફાઈ કરેલી અને બધાએ મશીનરી વગેરે બધું ચેકઅપ કરેલું, બધું ઓકે કામ કરતું હતું, પણ આમાં અધિકારીઓ મૂંઝવણમાં મુકાઈ ગયા. ક્લાસ 1 અધિકારીઓ, ક્લાસ 2 અધિકારીઓ ફિલ્ડિંગ ઉપર મોકલી દેવા પડ્યા વ્યવસ્થાને પહોંચી વળવા માટે. તેનું કારણ કોણ બન્યું?
માણસો જ બન્યા, ધંધા ઠપ થઈ ગયા, કામકાજ અટવાઈ ગયા, ઘણા માણસોને નુકસાની પણ નાની મોટી થઈ હોય. એ બધાનું કારણ આખિરકાર માણસ પોતે છે. તો સંકલ્પબદ્ધ થઈએ કે ક્યારેય પણ કચરો જ્યાં ત્યાં ફેંકશું નહીં, ખાસ કરીને પ્લાસ્ટિકની કોથળીઓ કે પ્લાસ્ટિકની વસ્તુઓ, બોટલ્સ કે લીરા જ્યાં ત્યાં નહીં ફેંકીએ, આવો સંકલ્પ કરવામાં આવે, આવી પ્રતિજ્ઞા કરવામાં આવે અને કંગાલપણું આપણા મનમાંથી કાઢવામાં આવે. આ પણ કંગાલપણું છે, એ કાઢવામાં આવે તો સમાજ સુખી થાય અને તો આવી બધી તકલીફોથી માણસો મુક્ત થાય. દર વર્ષે આને આપણે ગાણા ગાવાના, આને આ રોદણા દર વર્ષે રોવાના કે પાણી ભરાઈ ગયા, તંત્ર બે જવાબદાર છે, પાલિકા કોઈ કામ કરતું નથી, માણસ જે કરે છે પેલા બંધ કરો. અને એક વાત પાકી છે, જ્યાં સભ્ય સમાજ ઓછો હોય, સભ્ય સમાજની જ્યાં ઉણપ હોય કે દુકાળ હોય, ત્યાં દુઃખનો હંમેશા માટે સુકાળ હોય છે. સભ્ય સમાજ, સારો સમાજ અને બહુ સારી રીતે એક માણસાઈના ધોરણે, એક દેશના શ્રેષ્ઠ નાગરિકતાને ધોરણે જે સમાજ જીવતો થાય એ સમાજ ક્યારેય દુઃખી થાય નહીં. જાપાનનો બહુ સરસ એક પ્રસંગ, સ્વામી રામતીર્થ જ્યારે ફરવા માટે ત્યાં ગયેલા, વિચરણ માટે ગયેલા અને એમણે જોયું રામતીર્થજીનો બહુ સરસ એક પ્રસંગ સમજવા જેવો છે. જાપાન જ્યારે ગયેલા એને જોયું કે જે સીટ ઉપર પોતે બેઠેલા એની બાજુની સીટ ફાટેલી હતી. થોડી જ વારમાં કોઈ એક વ્યક્તિ આવી અને એમણે પોતાની બેગમાંથી સોય અને દોરો કાઢી અને એને એ સીટને બરાબર પેક કરી દીધી અને સીવી લીધી, તો એને ટેભા મારી દીધા. એટલે રામતીર્થજી એને પૂછ્યું કે સોરી, પણ તમને પૂછું છું કે તમે આ ટ્રેનના કર્મચારી છો કે આ તમારી ફરજ છે? એ કે ના, આઈ એમ અ ટીચર, હું શિક્ષક છું. તમે શિક્ષક છો તો તમે આ સીટને તમે સાંધી કેમ? તમારા અંડરમાં તો આવતું નથી કે તમારી કામગીરીમાં તો આવતું નથી. ત્યારે એમણે વાત કરી, હું શિક્ષક છું પણ હું જાપાન દેશનો શિક્ષક છું અને આ ટ્રેન જાપાન દેશની છે અને એ નાતે એની જવાબદારી, એની વ્યવસ્થા એ મારા સીટ ઉપર કહી શકાય. મારા દેશની ટ્રેનની સીટ જો તૂટી ગયેલી હોય અને એ કોઈ વિદેશથી આવેલી વ્યક્તિના ધ્યાનમાં આવે તો મારા દેશનું નામ નીચું જાય અને મને પસંદ નથી. હવે આવું જ્યાં વ્યક્તિત્વ નિર્માણ થતું હોય, આવી જ્યાં દેશ ભાવના કે દેશ પ્રેમ હોય, આપણે તો શું છે 15 ઓગસ્ટને 26 જાન્યુઆરીવાળા 2 દિવસ આપણે દેશભક્ત થઈ જઈએ છીએ, બાકી મોજ ભક્ત. આપણને જે મોજ આવતી હોય એમ, ત્યારે 2 દિવસની દેશભક્તિ કરીને દેશ ક્યારે સુખી ન થાય. આપણા ભાગમાં કે આપણા જવાબદારીમાં જે કાર્ય આવતા હોય એ કાર્ય આપણે કરીએ. હું એમ નહીં કહીશ કે તમે પણ હવે સોય અને દોરો હારે રાખીને શેઠ હાંધજો, પણ એટલું તો અવશ્ય કહીશ કે કચરો જ્યાં ત્યાં નાખવો નહીં, લીરા જ્યાં ત્યાં નાખવા નહીં. અને એક બાબત તો બહુ વિચારવા જેવી કે આ માવા ખાનારાઓ છે ને, એની બહુ મોટી આ મોકાણ છે. એ કાગળિયા જ્યાં ત્યાં નાખતા હોય, કૃપા હમણાં વાત કરીને હમણાં એ કોથળો ભરીને કાગળિયા નીકળ્યા. હે, એનું કારણ શું? બહુ સરસ કોઈ હાસ્યમાં વાત કરી, પણ બહુ સમજવા જેવી હતી કે સરકાર આપણા ગુજરાતના ખાસ કરીને સુરતના માણસોને એક મહિના પૂરતી ખાલી છૂટ આપે તો તાજમહેલ આજે ધોળો દૂધ જેવો છે ને એને સરસ મજાનો લાલ કરી મૂકે, રંગી દે. બોલો, એક મહિનામાં રંગી દે ને વગર ખર્ચે પિચકારી મારી મારીને રંગી દે. આપણે જ્યાં રહીએ છીએ, આપણે જ્યાં કામ કરીએ છીએ, લિફ્ટમાં જઈએ છીએ, દાદર ચડતા ઉતરતા હોઈએ. હમણાં થોડા દિવસ પહેલાં એક જગ્યાએ પધરામણી જવાનું થયેલું અને આ વિચાર મને આવેલો, દાદર બધા લિટરલી બધા પિચકારીઓ મારી મારીને ભરી મૂકેલા. હીરાનું કારખાનું હતું. અને એટલે મને વિચાર એટલો માત્ર આવ્યો કે આ દાદર ઉપરથી ચડવા ઉતરનારા કોણ હશે? એના એ જ જે પિચકારી મારે છે એના એ જ લોકો ત્યાંથી ચડે છે, ઉતરે છે. તો કોઈ નવો માણસ ત્યાં આવે એટલે એ માણસ શું જોશે કે અહીંયા જે કામ કરનારા માણસો કે રહેનારા માણસો એની લોકાલિટી બહુ ડાઉન હોવી જોઈએ. શું કામ? કારણ કે જ્યાં ત્યાં પિચકારી મારે એટલે એનો અર્થ જ એમ છે અહીંયા કોઈ પ્રકારની શોભા નથી, અહીંયા કોઈ પ્રકારની વ્યવસ્થા નથી, અથવા તો અહીંયા કોઈ એવા સારા લેવલના માણસો હશે નહીં. સ્પષ્ટ થઈ જાય. તો આપણે પોતે આપણા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરીએ અને આપણી આજુબાજુનું સર્કલ છે ને આપણે તૈયાર કરીએ આ માર્ગ ઉપર, તો એક સમય અવશ્ય હરિભક્ત એવો આવે. આ દેશને ગાંધીજી, સરદાર પટેલ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ વગેરે વગેરે બધાએ પોતાના પ્રાણ આપી આપીને આ દેશને આઝાદ કર્યો છે. એ આઝાદી આવા બધા દિવસો જોવા માટે નહોતી આપી બાપ, એને માટે એણે બલિદાન નહોતા આપ્યા. એણે એક સારું રાષ્ટ્ર, એક સુરાષ્ટ્ર, એક રામ રાજ્યની સ્થાપના થાય કે જે દેશના નાગરિકો સ્વાસ્થ્યપૂર્ણ જીવન જીવે, જે દેશના નાગરિકો સુખપૂર્ણ જીવન જીવે અને જે દેશના નાગરિકો સન્માનપૂર્વકનું જીવન જીવે, એને માટે એને પ્રાણના બલિદાનો આપ્યા હતા. બાકી આ બધાએ બહુ સારી કમાણી કરી શકે એવા હતા. એક Sardar Vallabhbhai Patel, the barrister, the best barrister, એ ધારે તો એ સમયમાં લાખો રૂપિયા કમાઈ શકે એટલી એની પાસે હુનર, શક્તિ, સામર્થ્ય હતી. પણ અંગ્રેજોની સામે થયા, અંગ્રેજોની આંખે થયા. કારણ શું હતું? આ દેશને આઝાદ કરવો હતો, આ દેશની જનતાને સુખી કરવી હતી. ત્યારે દેશની જનતાએ વિચારવાનું રહ્યું કે જ્યાં ત્યાં પિચકારી મારી, જ્યાં ત્યાં કચરા નાખી આ દેશને બગાડીએ નહીં, આ દેશને આપણે સુધારીએ નહીં તો કાંઈ નહીં, પણ આ દેશને ભલા થઈને બગાડીએ નહીં. આપણે આપણા વિસ્તારને ડાઉન ન થવા દઈએ, ત્યાંનો જીવન સારું હોય, ત્યાં ખોટા ક્રાઇમ ન થતા હોય, ખોટા પ્રશ્નો ન આવતા હોય, આવી બધી તકલીફો ન આવતી હોય, જ્યાં જ્યાં ત્યાં કચરા ન પડેલા હોય, જ્યાં માણસો જ્યાં ત્યાં પિચકારીઓ ન મારતા હોય, તો એવો જે પ્રદેશ છે, એવો જે એરિયા છે, એવું જે લોકેશન છે, એની કિંમત દિવસે ને દિવસે વધતી જાય. આપણે બધા જોઈએ છીએ કે જ્યાં પછી એ ટાઈપના માણસો આવે છે, ગમે એટલું સારું હોય પણ એનું ડાઉન થતું જાય છે. આપણે બધા એના સાક્ષી છીએ. તો આટલી વાત ખાસ આપણે કહેવી કે કંગાલપણું આ રીતે પણ આપણા જીવનમાં રહી જાય છે, એને પણ આપણે કાઢવા જેવું છે. માત્ર રૂપિયા કરીને, પૈસે ટકે કરીને ગરીબ તવંગરપણું છે નહીં. જ્યાં ત્યાં પિચકારી મારતો હોય, જ્યાં ત્યાં ઊભા ઊભા પછી એમ જવા દેતો હોય, ધારાવાળી આપતો હોય. દાદા એક મુંબઈ ફરી આવ્યા અને વળી પાછા ગામડે આવ્યા, અને ગામડે બરાબર રસ્તાની એક બાજુ ઊભા રહીને પછી દાદાએ પછી ધારાવાળી, એમ સમજી ગયા ને પાછા આ બાથરૂમ કરતા હતા ઊભા ઊભા. એટલે સરપંચ બરાબર જોઈ ગયા ને સરપંચ પણ, દાદા દાદા આ તમે શું કરો છો? આ ગંદકી થાય, આ બગાડ થાય છે અને આ તમે કરો છો. એટલે ઓલા દાદા કે મૂંગો માર, આમાં મૂંગા કેમ રે આવું કામ કરો છો? એ કે તને ખબર નથી, આ તારા ગામડાને મેં મુંબઈ બનાવું છું. કે એટલે એ કે હું મુંબઈ હમણાં ફરવા માટે ગયો હતો ને મેં જોયું કે જેવી ટ્રેન ઊભી રહી એટલે તરત જ બધા લાઈનમાં ઊભા રહી જાય. રોડ ઉપર પેલા રસ્તા ઉપર પેલા ટ્રેક્સ હોય ત્યાં જ બધા ઊભા રહી જાય. તારા ગામને કે મુંબઈ બનાવું છું. આ તો બહુ જૂની વાત છે, ત્યાં મુંબઈ સુધરી ગયું. પણ આપણી જવાબદારી આપણે પૂર્ણપણે નિભાવીએ તો સુખી થવાનો રાજમાર્ગ આપણા હાથમાં આવે. આ એકલા કરવાનું કામ નથી, આ સૌએ સાથે મળીને કરવાનું કાર્ય છે. તો વાલા.